નમસ્કાર. ભારતમાં રખડતા શ્વાનોનો મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં છે. શ્વાનોને વિશ્વમાં સૌથી વફાદાર પ્રાણી તરીકે માનવામાં આવે છે અને કરોડો પરિવારો તેમને પરિવારના સભ્ય તરીકે અપનાવ્યા છે. છતાં શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા શ્વાન લોકો માટે જોખમરૂપ બન્યા છે. શ્વાનના હુમલામાં એક બાળકીના મૃત્યુ બાદ સુપ્રીમ કોર્ટે શરૂઆતમાં શ્વાનોને શેલ્ટર હોમમાં ખસેડવાનો આદેશ આપ્યો હતો. જોકે ડોગ લવર્સના ઉગ્ર વિરોધ બાદ માત્ર 10 દિવસમાં કોર્ટે પોતાની ભૂમિકા બદલી શ્વાનોને રસીકરણ અને ખસીકરણ પછી તેમના મૂળ વિસ્તારોમાં છોડી મૂકવાનો શરતી આદેશ આપ્યો. તો બીજી તરફ વર્ષોથી ગૌમાતાને રાજમાતા જાહેર કરવાની માંગ પેન્ડિંગ છે. આ બંને મુદ્દાઓની તુલનામાં ગૌભક્તોએ Supremcort પર બેવડા ધોરણો અપનાવવાનો આક્ષેપ કર્યો છે. તો કચ્છના એકલધામના મહંત દેવનાથ બાપુએ ગૌમાતાને રાજમાતાનો દરજ્જો આપવા માટે ઉપવાસ આંદોલનની શરૂઆત કરી છે અને માંગ ન સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આજના આ ખાસ અહેવાલમાં. ભારતમાં રખડતા શ્વાનોના મુદ્દે સુપ્રીમ કોર્ટે સુઓ મોટો રીટ લઈ રખડતા શ્વાનોને શેલ્ટર હોમમાં મોકલવાનો આદેશ બાદ આ મુદ્દો ફરી એક વખત ચર્ચાના ચકડોળે ચડ્યો છે. શ્વાન તે માત્ર પાળેલા પ્રાણીઓ તરીકે નહીં, પરંતુ વફાદાર ચોકીદાર તરીકે પણ જોવામાં આવે છે. પરંતુ શેરીમાં રખડતા શ્વાનો દ્વારા સતત વધતી હુમલાઓની ઘટનાએ લોકોમાં ભય અને ચિંતા જગાવી છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો પર શ્વાનોના હુમલાની ઘટનાઓ ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. તો દિલ્હી એનસીઆરમાં બનેલી ઘટના પછી સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનોને શેલ્ટર હોમમાં મોકલવાનો આદેશ આપ્યો. જોકે ડોગ લવર્સના વિરોધ બાદ માત્ર 10 દિવસમાં કોર્ટે પોતાનો અગાઉનો આદેશ બદલ્યો અને શ્વાનોને રસીકરણ અને ખસીકરણ બાદ તેમના મૂળ વિસ્તારમાં છોડી મૂકવાની મંજૂરી આપી. તે ઉપરાંત હિંસક અથવા બીમાર શ્વાનોને આશ્રય ગૃહમાં જ રાખવાનો આદેશ આપ્યો. આ નિર્ણય એક બાજુ ડોગ લવર્સ માટે રાહતરૂપ બન્યો, ત્યારે બીજી બાજુ હિન્દુઓમાં પૂજ્ય ગણાતી અને માતા તરીકે પૂજાતી ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની ગૌમાતાના ભક્તો દ્વારા વર્ષોથી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે શ્વાનોના મુદ્દે સુપ્રીમ કોર્ટે 10 દિવસમાં નિર્ણય આપી દેતા ગૌમાતાની વર્ષોથી પેન્ડિંગ માંગને લઈને ગૌભક્તો અને હિન્દુ સંસ્થાઓએ Supremcort પર રોષ વ્યક્ત કર્યો છે.
જ રાખવાનો આદેશ કર્યો છે. ત્યારે બીજી બાજુ જોઈએ તો રખડતા શ્વાનોના મુદ્દે સુપ્રીમ કોર્ટે પોતાના આદેશ ન્યાય મેળવવા વર્ષોના વર્ષો સુધી ધક્કાઓ ખાઈને તારીખ પે તારીખ સિવાય કશું હાથ નથી લગતું.
ત્યારે લોકોના વિરોધના પગલે સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનોના મુદ્દાની 3 દિવસમાં 2 વાર સુનાવણી હાથ ધરી. ત્યારે બીજી બાજુ વર્ષોથી પેન્ડિંગ રહેલા ગૌ માતાને રાજમાતા જાહેર કરવાના મુદ્દાને લઈને ગૌ ભક્તો સહિત હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. પરંતુ દેશની સુપ્રીમ કોર્ટે ગૌ માતાના અધિકારો માટે નિર્ણય આપવા માટે સમય નથી. જ્યારે રખડતા શ્વાનોના હુમલામાં અનેક બાળકો, મોટાના જીવો ગયા છે. રખડતા શ્વાનો લોકો ઉપર હુમલા કરી જીવ લેતા હોય છે, જેને કારણે સુપ્રીમ કોર્ટે શ્વાનોને શેલ્ટર હોમમાં મૂકવાનો આદેશ આપતા શ્વાનોના હુમલાનો ભોગ બનેલા લોકોમાં એક રાહતની લાગણી પ્રસરાવી હતી. પરંતુ માણસોને વર્ષો સુધી ન્યાય માટે ધક્કા ખવડાવતી સુપ્રીમ કોર્ટે માત્ર 3 જ દિવસમાં શ્વાનોને શેલ્ટર હોમમાંથી મુક્ત કરાવવાનો આદેશ આપી શ્વાન પ્રેમીઓમાં આનંદની લહેર પ્રસરાવી દીધી. દિલ્હી એનસીઆરમાં રખડતા શ્વાનને શેલ્ટર હોમમાં રાખવામાં આવશે કે ખુલ્લામાં, આ સસ્પેન્સ પરથી પડદો ઉઠી ગયો છે. ત્યારે સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનોને મામલે પોતાનો નિર્ણય આપી દીધો છે. સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનોને અનિશ્ચિત કાળ સુધી શેલ્ટર હોમમાં રાખવા સંબંધિત આદેશ પર સ્ટે મૂકી દીધો છે. આનો અર્થ એ છે કે હવે રખડતા શ્વાન શેલ્ટર હોમમાં નહીં રહે. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી ડોગ ની 3 જજોની બેન્ચે આ મામલાને લઈ 3 દિવસ બાદ ફરી સુનાવણી હાથ ધરી. સુપ્રીમ કોર્ટે જો નહીં મળે ત્યાં સુધી ઉપરવાસ આંદોલન ચાલુ રાખવાની આંદોલન ઉપર અને ઉતારેલા સાધુ સંતો અને દેવનાથ બાપુએ ચીમકી ઉચ્ચારી છે.
ગૌ માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી. અમે કચ્છના સંતો સનાતનીઓ ઘણા ટાઈમથી સરકારથી માંગણી કરીએ છીએ કે ગુજરાતની અંદર 80% ગાય માતા મને માનવા વાળો સમાજ છે, ગૌ માતાને પૂજે છે.
અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. પણ સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી આવ્યો. સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે કે ગુજરાતની અંદર જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ઉપવાસથી ઉઠશું નહીં, ત્યાં સુધી અમારા ઉપવાસ ચાલુ રહેશે અને કદાચ ઉપવાસ કરતા કરતા અમારા પ્રાણ વ્યા જશે તો બી અમને કોઈ ચિંતા નથી. કેમ કે ગૌ માતા માટે અમારા હજારો બલિદાન પહેલે આપેલા છે સનાતનીઓએ, અમારા પૂર્વજોએ હજારો બલિદાન આપેલા છે, અમારો પણ બલિદાન થઈ જશે અને અમને કોઈ ચિંતા નથી. એટલા માટે જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અહીંયા અમે ઊભા નથી થવાના.
આશ્રય ગૃહોમાં રાખવામાં આવે. સુપ્રીમ કોર્ટે પણ તેમની માંગણી સ્વીકારી છે. સુપ્રીમ કોર્ટે ખોરાક ખાવા માટે એક ખાસ જગ્યાઓ બનાવવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે, જેનાથી તેમની વ્યવસ્થિત રીતે સંભાળ રાખી શકાય. કોર્ટે કહ્યું છે કે શ્વાનોને ફક્ત નિર્ધારિત સ્થળોએ જ ખવડાવવામાં આવશે. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ આ નિયમનું ઉલ્લંઘન કરાતું જોવા મળશે તો તેની સામે ચોક્કસપણે કડક કાર્યવાહી કરવામાં આવશે. ખરેખર ત્રણ ન્યાયાધીશો, ન્યાયાધીશ વિક્રમનાથ, ન્યાયાધીશ સંદીપ મહેતા અને ન્યાયાધીશ એન.વી. અંજારિયાની બેન્ચે આ નિર્ણય લીધો છે. આ સાથે દેશભરની બધી અદાલતોમાં પેન્ડિંગ સંબંધિત કેસોને સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવાનો દિલ્હી એનસીઆરમાં રખડતા શ્વાનોને સંપૂર્ણપણે દૂર કરવાના અગાઉના નિર્દેશ પર વ્યાપક રોષને પગલે સુપ્રીમ કોર્ટે ગંભીર સમસ્યા બની ગયા છે અને આદેશ આપ્યો કે દિલ્હી એનસીઆરમાં તમામ રખડતા શ્વાનોને શક્ય હોય તેટલી વહેલી તકે કાયમી ધોરણે ખસેડવામાં આવે. બુધવારે વકીલે મે 2024માં ન્યાયાધીશ જે કે મહેશ્વરીની આગેવાની ભારતમાં રખડતા શ્વાનોના મુદ્દે સુપ્રીમ કોર્ટે બાળકો અને વડીલોના સુરક્ષાને પ્રાધાન્ય આપતા પહેલા શ્વાનોને શેલ્ટર હોમમાં મોકલવાનો આદેશ આપ્યો, પરંતુ ડોગ લવર્સના વિરોધ બાદ માત્ર 10 દિવસમાં પોતાનો આદેશ બદલી રસીકરણ અને ખસીકરણ બાદ શ્વાનોને મૂળ વિસ્તારમાં છોડી મૂકવાની મંજૂરી આપી. બીજી તરફ વર્ષોથી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે ગૌ ભક્તો દ્વારા ઉઠાવવામાં આવતી માંગ હજુ સુધી પેન્ડિંગ છે, જેને લઈને સુપ્રીમ કોર્ટે બેવડા ધોરણે અપનાવવાનો આક્ષેપ પણ થયો છે. કચ્છના એકલધામના મહંત દેવનાથ બાપુએ ઉપવાસ આંદોલન પણ શરૂ કરી દીધું છે. જ્યારે શ્વાનોના મુદ્દે 3 દિવસમાં સુનાવણી અને નિર્ણય થઈ શકે છે, ત્યારે ગૌમાતાના મુદ્દે વર્ષોથી ન્યાય ન મળવાનો પ્રશ્ન યથાવત છે. સુપ્રીમ કોર્ટના આ કેસમાં ચુકાદાએ શ્વાન પ્રેમીઓ અને નફરત કરનારા બંને માટે રાહતના સમાચાર લાવ્યા છે. એક તરફ શ્વાનોને ખુલ્લામાં છોડી મૂકવાનો આદેશ આપવામાં આવ્યો છે, તો બીજી બાજુ હિંસક અને બીમાર શ્વાનોને આશ્રય ગૃહમાં જ રાખવાનો સ્પષ્ટ આદેશ આપ્યો છે. આ સાથે દેશભરમાં શ્વાનોના કેસની એક રૂપતા સાથે સુનાવી અને નીતિ અમલમાં લાવવા માટે તમામ પેન્ડિંગ કેસોને સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવાનો નિર્ણય પણ લેવાયો છે. આમ આ સમગ્ર વિવાદ માત્ર પ્રાણીઓના હક અને માનવ સુરક્ષા વચ્ચેનો તોડાવ નથી, પરંતુ સમાજના વિવિધ સમૂહોનો હિતો અને વચ્ચે સંતુલન લાવવાનો સંવેદનશીલ પ્રયાસ પણ છે, જેનો અંતિમ ઉદ્દેશ ન્યાય, માનવતા અને વ્યવસ્થા છે.